સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વઢવાણ મહાનગર સેવા સદન દક્ષિણ ઝોન કચેરી ડેપ્યુટી કમિશનરના હસ્તે કાર્યરત કરાઈ. ડેપ્યુટી કમિશનર દ્વારા દક્ષિણ ઝોનના વિવિધ વોર્ડની વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી. શાખાના વડા તરીકે નિમણૂક કર્મચારીઓને વઢવાણ મહાનગર સેવા સદન દક્ષિણ ઝોન વિસ્તારના પ્રશ્નો તેમજ બાકી રહેલ કામ વહેલી તકે પૂર્ણ કરવા માટેની સૂચના આપવામાં આવી.
વઢવાણ શહેરમાં ખાસ કરીને ગંદકીનો પ્રશ્ન વધારે છે, એટલે સાફ સફાઈ પર વધારે પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ મારા છેલ્લા એક મહિનાના ઓબ્ઝર્વેશન દરમિયાન એ જણાયેલ છે કે મેન ઓવર મેનહોલ ઘણી જગ્યાએ મેનહોલ કવર તૂટેલા છે, એટલે એ રિપ્લેસમેન્ટ કરવાનું છે. ખુલ્લી ગટરો છે, એના કારણે જે ગંદકી ફેલાય એ બંધ કરવાની છે. પછી અહીંયા અત્યારે મેં મને જાણવા મળ્યું કે વઢવાણમાં કે છેલ્લા દસેક હજાર જેટલા ટેક્સનો બિલો બજાવવાનો બાકી છે, એ બી આવતીકાલથી ચાલુ કરી દઈશું. અને જે રૂટીન સર્વિસીસ છે કે ગ્રીવિયન્સીસ, એ અહીંયા સિવિક સેન્ટર ઉપલબ્ધ છે, એટલે અહીંથી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવશે.
તો હાલમાં જે ભોગાવામાં દૂષિત પાણીનો એક પ્રશ્ન છે, તો એ બાબતે શું સિંચાઈ દ્વારા કરવામાં આવશે કે?
હા, એટલે એ અત્યારે જ મેં જાણ્યું કે જે રંગાટી કામ છે કે જે એ કામ કરે છે એ લોકોની યાદી મેળવીને એમને નોટિસ આપવામાં આવશે અને આ પ્રવૃત્તિ બંધ થાય એમાં એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.